અરે મિત્રો, તમારા માટે આઈસ્ક્રીમ બનાવતી લાઈવ ફેક્ટરીમાં આપણે આવી ગયા છે, જ્યાં વર્ષોથી તમને આઈસ્ક્રીમની સાથે મઠો, શ્રીખંડ અને બાળકોની ફેવરેટ એવી મિલ્ક પેપ્સીની ઘણી બધી વેરાયટી મળી જવાની છે. તમારા ઓર્ડર માટે તમારે કોન્ટેક્ટ કરવો હોય ને તો સર, કઈ રીતના કરી શકે અને કઈ કઈ વસ્તુ છે આપણી પાસે?
આપણે આઈસ્ક્રીમ હોલસેલ ભાવે 15થી 30 લીટર હોય ત્યાં લગીને આપણે ડિલિવરી કરી દેવી છે અને 15 લીટર, 5 લીટર, લીટરના ડબ્બા હોલસેલ માટે વેચવા માટે જોતો હોય તો દુકાનવાળાને હરુભરું વિઝિટ કરવાની. સ્ક્રીન ઉપર આપણા નંબર આપેલા છે.
આપણી પાસે આઈસ્ક્રીમની અંદર અમેરિકન ડ્રાય ફ્રૂટ, વેનીલા છે, કાજુ ગુલકંદ છે, કાજુ અંજીર છે, ફ્રૂટ બોંજા છે, આવી અલગ અલગ ઘણી વેરાયટીઓ મળે છે.
આ બધી જ વસ્તુ તમને હોલસેલ પ્રાઇસે મળવાની છે. સર, આઈસ્ક્રીમની પ્રાઇસ ક્યાંથી ચાલુ થાય છે?
સાહેબ, આપણી પાસે આઈસ્ક્રીમની રેન્જ 120થી 130ની અંદર છે. હોલસેલ રેટની અંદર આપણે રિટેલ કાઉન્ટર કરીએ છીએ.
વાહ ભાઈ વાહ! જીતુભાઈ, આ સિવાય કઈ કઈ વસ્તુ મળશે આપણે ત્યાં?
આ સિવાય આપણે અહીંયા મીઠાઈનું અને કોકોનું બી કામ છે. આપણે લગ્ન પ્રસંગે અથવા તો રક્ષાબંધન ઉપર મીઠાઈ, કાજુ કતરી, કાજુ કસાટા છે, ડ્રાયફ્રૂટ ચીક્કી છે, આવું બધું ઓર્ડરથી બનાવીએ છીએ.
તમે લાઈવ જોઈ શકો, મોટી મોટી મશીનરીમાં આઈસ્ક્રીમ નીકળતો તમને દેખાય છે. સરસ મજાની જગ્યાએથી, ફેક્ટરીમાંથી ડાયરેક્ટ તમારા ઘર સુધી આઈસ્ક્રીમ મળવાનો છે. તમારા પ્રસંગ સચવાઈ જશે, મહેમાનો ખુશ ખુશ થઈ જશે અને તમે વેચવા માટે જોતો હોય ને તો પણ તમને મળી જશે અને પેપ્સીની તો ડીલરશીપ તમને મળવાની છે, જે દરેક જગ્યાએ બાળકોની ફેવરિટ છે. તો આ બધી જ વસ્તુનો ઓર્ડર કરવા માટે મેં એડ્રેસ અને કોન્ટેક્ટ ડિટેલ સ્ક્રીન ઉપર દર્શાવેલું છે. ચોક્કસથી કોન્ટેક્ટ કરજો.